કેળા એક એવું ફળ છે જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. પરંતુ જ્યારે તેને નાસ્તામાં ખાવાની વાત આવે ને, એટલે એકદમ બોરિંગ જેવું લાગવા લાગે. પણ તમે જાણો છો કે દૂધની સાથે કેળા ખાવાથી ઘણા બધા સ્વાસ્થ્ય લાભો પણ મળે છે. દૂધ અને કેળામાં રહેલા ગુણો શરીરને ઘણા બધા ફાયદા આપે છે. પોટેશિયમ, વિટામિન B6 અને વિટામિન સી જેવા ગુણ કેળામાં જોવા મળે છે, જ્યારે દૂધની અંદર calcium, magnesium, phosphorus, potassium, selenium અને ઝીંક જેવા ગુણો જોવા મળે છે. જ્યારે બંનેને એકસાથે ખાવામાં આવે ને, ત્યારે શરીરને ઘણી બધી સમસ્યાઓથી બચાવવામાં પણ મદદ મળે છે અને તેને સવારના નાસ્તામાં લેવાથી આખા દિવસ એનર્જેટિક રહેવામાં પણ મદદ મળે છે. તો ચાલો આજે આપણે જાણીએ દૂધ અને કેળા એકસાથે ખાવાના ફાયદા વિશે. જો તમે વજન વધારવા માંગતા હોવ તો દૂધ અને કેળા જરૂરથી ખાઓ. આ બંનેનું મિશ્રણ ભરપૂર માત્રામાં કેલરી હોય છે તેની અંદર, જે વજન તમારું વધારી શકે છે. પ્રોટીન અને કોમ્પ્લેક્સથી ભરપૂર દૂધ અને કેળા મેટાબોલિઝમ પણ વધારવાનું કામ કરે છે. તો તમે સવારના નાસ્તાના રૂપમાં આનું સેવન કરી શકો છો. દૂધ અને કેળાના મિશ્રણમાં પોટેશિયમ ભરપૂર માત્રામાં હોય છે, જે બીપીના દર્દીઓ માટે ફાયદાકારક સાબિત થાય છે, ખાસ કરીને લો બીપીના દર્દીઓ માટે, એટલે કે લો બ્લડ પ્રેશરવાળા દર્દીઓનું આ લોકોને સેવન કરવું જોઈએ. દૂધ અને કેળામાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ અને પ્રોટીન જોવા મળે છે, જે હાડકાને મજબૂત બનાવવામાં મદદ કરે છે. જો તમે નબળા હાડકાની સમસ્યાથી પીડાતા હોય તો તમે દૂધ અને કેળા એકસાથે જરૂરથી ખાઓ. દૂધ અને કેળા ખાવાથી પાચન પ્રક્રિયા સારી રહે છે. જો તમે પેટ સંબંધી સમસ્યાઓ હોય તો તમે આનું સેવન કરી શકો છો. આ ઉપરાંત જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને જરૂરથી બધા સાથે શેર કરજો અને મારી ચેનલ સાથે જરૂરથી જોડાઈ રહેજો.